Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Banaskantha જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત. ડીસાના પમરુ નજીક અજાણ્યા વાહન ચાલકની ટક્કરે મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ નીપજ્યું મોત. તો પાલનપુરના ગોબરી પુલ ઉપર કુંભમેળામાં જતા યાત્રીઓને કાર ચાલકે ટક્કર મારતા યાત્રીઓને પહોંચી ગંભીર ઈજાઓ. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન લોકમાતા બનાસ નદીમાં રેતીની ચોરી ગાંધીનગરના ફ્લાઇંગ સ્ક્વોડે ઝડપી પાડી. બે હિટાચી મશીન અને સાત ડમ્પર મળી કુલ બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બનાસકાંઠામાં બિલાડીની ટોપની જેમ શરૂ થયેલા લક્કી ડ્રોના વધુ ચાર સંચાલક સામે નોંધાઈ મંડાર પોલીસ મથકમાં ફરિયાદ. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપવામાં આવતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ. વિશ્વ કઠોળ દિવસ ઉપર બનાસકાંઠા જિલ્લાની સાત શાળાઓ દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહ્યો છે સુંદર પ્રયોગ. બાળકો તેમના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડ કે ચોકલેટના બદલે બાળકોને આપે છે મગની પાર્ટી. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસાના ઝેરડાથી પમરુ જતા માર્ગ ઉપર અજાણ્યા વાહન અને મોટરસાયકલ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દાંતીવાડા તાલુકાના વાઘરોળ ગામના ત્રણ યુવાનો વાઘરોળથી પમરુ તરફ મોટરસાયકલ લઈ ભજન સત્સંગમાં હાજરી આપવા જઈ રહ્યા હતા. તે દરમિયાન ઝેરડાથી પમરુ જતા માર્ગ ઉપર સામેથી આવી રહેલા અજાણ્યા વાહનને મોટરસાયકલ ઉપર સવાર આ શખ્સોને જોરદાર ટક્કર મારતા આ ત્રણેય યુવાનો હવામાં ફંગોળાયા હતા. અકસ્માત એટલો જોરદાર હતો કે મોટરસાયકલ ઉપર સવાર દીપક છત્રાલિયાનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પાલનપુરમાં મહાકુંભ મેળામાં જતા યાત્રાળુઓનો અકસ્માત. ગોબરી બ્રિજ ઉપર રોંગ સાઈડમાં આવતી કાર સાથે ટક્કર થતાં પાંચ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે પાલનપુર સિવિલમાં ખસેડાયા હતા. પાલનપુરથી પ્રયાગરાજ કુંભ મેળામાં જવા નીકળેલા યાત્રાળુઓને ગોબરી ઓવરબ્રિજ ઉપર ગંભીર અકસ્માત નડ્યો છે. રોંગ સાઈડમાં આવી રહેલી એક કાર યાત્રાળુઓની કાર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને વાહનોમાં સવાર પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે યાત્રાળુઓને કારમાંથી બહાર કાઢવા માટે વાહનના કાચ તોડવા પડ્યા હતા. સ્થાનિક લોકો અને આસપાસના રાહદારીઓએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. પોલીસે અકસ્માતે અંગે ગુનો નોંધી રોંગ સાઈડમાં વાહન ચલાવનાર ચાલક સામે કાયદેસરની તપાસ હાથ ધરી છે. થરાદમાં આવેલી સત્યમનગર સોસાયટીમાં તસ્કરોએ બે બંધ મકાનોને નિશાન બનાવી બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશ કરી રોકડ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી જતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મૂળવાવના વાંઢિયાવાસના રમેશભાઈ શંકરભાઈ વેંજિયા થરાદ ખાતે ત્રણ વર્ષથી રહે છે. આ લગ્નની મોસમ હોય તેમના પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ગયા હોવાની ઘટના બની છે. તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડી તેમાં પ્રવેશ કરીને ત્રીસ હજારની રોકડ રકમ અને દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. તસ્કરોએ કુલ એક લાખ ચોત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે બાજુમાં જ રહેતા ઉત્તર પ્રદેશના હરિભાઈ પણ તેમના વતન ગયેલા હોવાના લીધે તસ્કરોએ તેમના મકાનને પણ નિશાન બનાવ્યું છે અને ત્યાંથી પણ ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બંને ચોરીની ઘટનાની ફરિયાદ થરાદ પોલીસ મથકમાં નોંધવામાં આવતા પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે.
રાતે કોઈ તાળા તૂટ્યા મકાનના. અમે લગ્નમાં ગયા હતા. એમાં મારી પચાસ ભાર ચાંદી, બે પગના ચવેટિયા, બે લેડીઝની વેટી અને ત્રીસ હજાર રૂપિયા રોકડા. આટલું રાતે ચોરી થયેલ છે.
તમે તમને ક્યારે ખબર પડી?
અમને સવારમાં બાજુવાળા ફોન કર્યો કે તમારા મકાનનું તાળું ખુલ્લું છે, તારે અત્યારે ખબર પડી અમને સવાર.
હમ. કયા ગામ લગ્ન ગયા હતા તમે?
ભાભર, કપરુપુર, કારેલા અને કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ સમાજના તેજસ્વી તારલાઓનો અગિયારમો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ઉડાઈ મંદિરના મહંત શ્યામ સ્વરૂપદાસ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. ત્યારબાદ રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ અને ટ્રોફી સહિત પ્રોત્સાહક ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ યોજવાનો હેતુ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો.
કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા દીકરીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, સાથે સાથે સમાજના દીકરા દીકરીઓએ વિવિધ ક્ષેત્રોમાં, એ કૃષિ હોય, વેપાર હોય, ઉદ્યોગ હોય, સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાનો કાર્યક્રમ હતો. આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ક્ષત્રિય સમાજ હંમેશા માટે એ દેશ નહીં પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે, દેશના લોકો માટે સમર્પિત રહેલી છે. એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય, ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય, રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજનું વિશેષ યોગદાન રહેલું છે. આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય.
શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી કાંકરેજ વિભાગના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવે છે. એ જ રીતે આ વખતે અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર જૂના મુકામે યોજવામાં આવેલો. આ સંખ્યા આ કાર્યક્રમની અંદર અમે લોકો ધોરણ છથી ઉચ્ચ અભ્યાસ સુધી જે અભ્યાસ કર્યો છે એવા લોકોને ટોપ થ્રી એટલે કે તે ત્રણ નંબર લાવેલા હોય એની અંદર અમે એમનું સન્માન કરીએ છીએ. નવા અમારા સમાજના કર્મચારીઓ જે નિમણૂક પામ્યા હોય એમનું પણ સન્માન કરવામાં આવે છે. સાથે સાથે કોઈ પણ નિવૃત્ત થયા હોય સર્વિસ દરમિયાન તો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા તેજસ્વી તારલાઓ.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન લોકમાતા બનાસ નદીમાં રેતીની ચોરી ગાંધીનગરના ફ્લાઇંગ સ્ક્વોડે ઝડપી પાડી. બે હિટાચી મશીન અને સાત ડમ્પર મળી કુલ બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બનાસકાંઠામાં બિલાડીની ટોપની જેમ શરૂ થયેલા લક્કી ડ્રોના વધુ ચાર સંચાલક સામે નોંધાઈ મંડાર પોલીસ મથકમાં ફરિયાદ. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપવામાં આવતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ. વિશ્વ કઠોળ દિવસ ઉપર બનાસકાંઠા જિલ્લાની સાત શાળાઓ દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહ્યો છે સુંદર પ્રયોગ. બાળકો તેમના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડ કે ચોકલેટના બદલે બાળકોને આપે છે મગની પાર્ટી. તો જોતા રહો BK News Channel.
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
હમ? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન લોકમાતા બનાસ નદીની છાતી ચીરીને ભૂમાફિયા ગેરકાયદેસર રીતે બેફામ બની રેતીની ચોરી કરી રહ્યા છે અને તેની પર્યાવરણ ઉપર પણ વિપરીત અસરો પણ જોવા મળી રહી છે. આ તત્વો જેસીબી અને હાઈવા જેવા મોટા ભારે ભરખમ મશીનો લગાવીને દરરોજની લાખો ટન રેતી નદીમાંથી ઉલેચી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાનું ભૂસ્તર વિભાગ પણ માત્ર કરવા ખાતરની કામગીરી કરી રહ્યું છે. ભૂસ્તર વિભાગની કચેરીમાં જ રહેલા ભૂમાફિયાના બાતમીદારો કાર્યવાહીની જાણ તેમને કરી રહ્યા છે, જેના કારણે આ સમગ્ર કૌભાંડ બહાર નથી આવી રહ્યું. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર વિભાગને અંધારામાં રાખીને ગાંધીનગરની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે કાંકરેજ નજીક દુદાસણ નજીકથી પસાર થતી બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખોદકામ ચાલતું હોવાનું ઝડપી પાડ્યું છે. ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે નદીમાંથી બે હિટાચી મશીન અને સાત ડમ્પર કબજે લીધા છે, જેમાં બે ડમ્પર રેતી ભરેલા હતા અને પાંચ ખાલી હોવાનું બહાર આવ્યું છે. આ ઉપરાંત આ બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની ટીમની આ કામગીરીના પગલે બનાસકાંઠા જિલ્લાનું ખાણ અને ખનીજ વિભાગ એકવાર ફરી ઊંઘતું ઝડપાયું છે.
આ સૃષ્ટિના સર્જનહાર, દેવોના આર્કિટેક્ટ એવા ભગવાન વિશ્વકર્માની આજે જયંતિ છે, ત્યારે ભગવાન વિશ્વકર્માના વંશજ એવા પંચાલ સમાજ દ્વારા પણ ડીસા ખાતે ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ડીસાના રેલવે સ્ટેશન જતા માર્ગ ઉપર જીઆઈડીસી ત્રણ રસ્તા નજીક આવેલી પંચાલ યુવક મંડળની વાડી ખાતે આજે વિશ્વકર્મા જયંતિને લઈ ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં યજમાનોએ આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ વાડી ખાતે પણ સામૂહિક ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાલ સમાજના યુવક અને યુવતીઓ સહિત વડીલો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન પ્રસાદનો લાભ પણ લીધો હતો. આજે ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ પ્રસંગે પંચાલ સમાજના પ્રમુખ જયંતિભાઈ પંચાલ, બેચરભાઈ પંચાલ, રમેશભાઈ પંચાલ, કસ્તુરભાઈ પંચાલ, સતીશભાઈ પંચાલ, મનસુખભાઈ પંચાલ, ભીખાભાઈ પંચાલ, વીરભાઈ પંચાલ, અશોકભાઈ પંચાલ અને મૂળચંદભાઈ પંચાલ સહિત મોટી સંખ્યામાં પંચાલ સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. થરાદના ખેંગારપુરા નજીક ગઈકાલે સાંજે માટી ભરેલું ડમ્પર ખાડામાં પલટી મારી જતા ખાડામાં કામ કરી રહેલા ચાર લોકોના મોત નીપજ્યા હોવાની કમકમાટીભરી ઘટના બની છે. આ ઘટનામાં ત્રણ મહિલા અને એક બાળકનું મોત નીપજ્યું હતું. ખેંગારપુરા ગામ નજીક ચાલી રહેલા નાળાના કામકાજને લઈ માટી ઉતારવા માટે આ ડમ્પર ત્યાં આવ્યું હતું અને તે દરમિયાન આ ગોજારી ઘટના બની હતી. ખાડામાં ત્રણ મહિલા કામ કરી રહી હતી અને તેમની સાથે બાળક પણ હતું, પરંતુ ખાડામાં ડમ્પર પલટી મારતા ડમ્પરમાં ભરેલા રેતીના જથ્થાની નીચે ત્રણ મહિલા અને બાળક આવી જતા તેમના કરુણ મોત નીપજ્યા હતા. આ ગોજારી ઘટના બાદ થરાદ પોલીસ મથકે ડમ્પર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મોટી પાવડના પનોતા પુત્ર શ્રી ગચ્છાધિપતિ આચાર્ય શ્રી સોમ સુંદર સુરીશ્વરજી મહારાજનો આજે ભવ્ય નગર પ્રવેશ થયો છે. ત્યારબાદ નાની પાવડીથી વિહાર કરીને મોટી પાવડના સમસ્ત રબારી સમાજના આશ્રમમાં સ્થિરતા કરીને સવારે નવ વાગે પ્રવેશની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ઘોડા, બગી, બેન્ડવાજાથી સ્વાગત કરાયું હતું. શાળાના બાળકોએ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. મોટી પાવડ ગામમાં દરેક પરિવારોના ઘરદીઠ પાંચસો ગ્રામ મીઠાઈની પ્રસાદી આપવામાં આવી હતી. તેમજ મોટી પાવડની શાળામાં દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમ આજે આખો દિવસ અવિરત જોવા મળ્યો હતો, જેમાં નાના મોટા યુવાનો સહિત ગામના આગેવાનોએ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો.
આજના પ્રસંગને અનુરૂપ મારે કહેવું છે કે બનાસકાંઠાની આ બળવંતી ભૂમિ છે, જેણે પાંચ પાંચ સુરી ભગવંતીની જીન શાસનને ભેટ ધરી છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત સુરી સોમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જેણે કહેવાય છે કે પ્રાય કરીને દોઢસો વર્ષના ઇતિહાસમાં આ બનાસકાંઠાની ભૂમિમાં સંયમ ધર્મનો જયનાદ જગાવનારા એ મહાત્મા, જ્યારે દીક્ષા ધર્મ એ પૂરા વિશ્વ માટે એક સંકટની સાંકળ સમાન હતો. એ સમયમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવાન સોમચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ દીક્ષા ધર્મ અંગીકાર કરી અને આખી ભૂમિને પાવન બનાવી છે. અને આજના પ્રસંગની અગર હું વાત કરું તો બનાસકાંઠાની આ ભૂમિ એ વર્ષોથી અનેક રત્નોની ભેટ આપી છે, પણ એમાં પણ મોટી પાવડની આ ભૂમિ જેણે જીન શાસન તથા ભારતને અનેક રત્નોની ભેટ આપી છે. આજે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ સુરી સોમ સોમસુંદર સુરીશ્વરજી મહારાજા અહીંયા એમના વતનમાં પધાર્યા છે. એ આખા વતન માટે, એ આખા મોટી પાવડ ગામ માટે એક અનેરો ઉત્સાહ અને ઉમંગનો ઉત્સવ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંતનો અમારા કુળ ઉપર, અમારા પરિવાર ઉપર તથા અમારા ગામ ઉપર, બનાસકાંઠાની ગુજરાતની આ ભૂમિ પર તથા ભારતભરના લોકો પર એક અનેરો એમનો પરોપકાર રહેલો છે.
બનાસકાંઠામાં બિલાડીની ટોપની જેમ શરૂ થયેલા લક્કી ડ્રોના વધુ ચાર સંચાલક સામે નોંધાઈ મંડાર પોલીસ મથકમાં ફરિયાદ. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપવામાં આવતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ.
છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિના નામે ગેરકાયદેસર ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને અસંખ્ય લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હોવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા આવા ડ્રોના સંચાલકો પર લગામ કસવા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, જેના પગલે આવા તત્વો હવે બનાસકાંઠા જિલ્લાથી સ્થળાંતર કરીને ડ્રોના સ્થળને રાજસ્થાન ખસેડી રહ્યા છે. ત્યારે રાજસ્થાન પોલીસે આવા તત્વો સામે તવાઈ શરૂ કરી છે. તાજેતરમાં જ આવા જ સંચાલકો દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસની બાજ નજરથી બચવા માટે આ તત્વો ડ્રોનું આયોજન રાજસ્થાનમાં કર્યું હતું અને રાજસ્થાનમાં ડ્રો યોજ્યા બાદ એક વ્યક્તિને વોશિંગ મશીન ડ્રોમાં લાગ્યું હોવા છતાં તેને ન આપવામાં આવતા આ શખ્સે ડ્રોના સંચાલક ધાનેરાના ચાર શખ્સો વિરુદ્ધમાં મંડાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેને પગલે મંડાર પોલીસ દ્વારા આ શખ્સો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ શખ્સો ભજન સંધ્યાની આડમાં રામાધણી લકી ડ્રોનું આયોજન કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. વિશ્વ કઠોળ દિવસ ઉપર બનાસકાંઠા જિલ્લાની સાત શાળાઓ દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહ્યો છે સુંદર પ્રયોગ. બાળકો તેમના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડ કે ચોકલેટના બદલે બાળકોને આપે છે મગની પાર્ટી. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં સૌથી શ્રેષ્ઠ પોષણયુક્ત આહાર હોય તો તે છે કઠોળ. મિત્રો, આજે વિશ્વ કઠોળ દિવસ છે. વિશ્વમાં પોષણનું મહત્વ વધારવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ધાનેરાની એક એવી શાળાની મુલાકાત લઈશું કે જ્યાં બાળકો પોતાના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડના બદલે કઠોળની વાનગી બનાવીને પાર્ટી આપે છે અને અન્ય વિદ્યાર્થીઓને પણ કઠોળના મહત્વ વિશે સમજાવી રહ્યા છે. ત્યારે આજે વિશ્વ કઠોળ દિવસ અમારા સંવાદદાતા રમેશ પ્રજાપતિનો જુઓ આ વિશેષ અહેવાલ.
આજે વિશ્વ કઠોળ દિવસ છે. આજના દિવસે કઠોળના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે દસ ફેબ્રુઆરીએ વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ધાનેરા તાલુકાની સાત કરતાં પણ વધારે પ્રાથમિક શાળામાં બાળકોના જન્મદિવસ પર મગ કઠોળની પાર્ટી આપવામાં આવે છે. આમ તો મોટાભાગે જન્મદિવસની ઉજવણી પર ચોકલેટ, કેક સહિતની ખાણીપીણીની ચીજવસ્તુ બાળકોને પીરસવામાં આવતી હોય છે. જોકે ધાનેરા તાલુકાની આ સાત પ્રાથમિક શાળા દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે આ વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સાત શાળાની વાત કરવામાં આવે તો તેમાં શેરગઢ, નેનાવા, થાવર, માલોત્રા, જાડી એક અને જાડી બે સહિત ચામુંડાનગર પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. આ શાળાઓ દ્વારા જે બાળકનો જન્મદિવસ હોય તે બાળક શાળાએ પોતાની યથાશક્તિ પ્રમાણે કઠોળ તરીકે મગ લાવીને શાળામાં આપે છે. કઠોળ માત્ર આવશ્યક પોષક તત્વો જ પૂરા પાડતા નથી, પરંતુ સ્વસ્થ આહાર અને ટકાઉ કૃષિ પ્રણાલીને પણ પ્રોત્સાહન આપે છે. બાળકોને જો નાનપણમાં નિયમો અનુસાર કઠોળ આપવામાં આવે તો બાળકોનો શારીરિક વિકાસ પણ સારો થાય છે.
આ શાળામાં કઠોળ તરીકે મગ બાળકોને પીરસવામાં આવે છે. બાળક પોતાના જન્મદિવસ પર ચોકલેટ કે અન્ય ચીજવસ્તુ નહીં પણ કઠોળમાં મગ લઈને આવી શાળામાં પડેલા પાત્રમાં જમા કરાવે છે અને ત્યારબાદ શાળા પરિવાર નિયત સમય પ્રમાણે ભરપેટ બાળકોને કઠોળ તરીકે મગનું ભોજન આપે છે. અમારા સંવાદદાતાએ ધાનેરા તાલુકાની થાવર અનુપમ શાળાની મુલાકાત દરમિયાન અક્ષય પોષણના નામે ચાલતા પ્રયોગની માહિતી મેળવી હતી, જેમાં કઠોળ તરીકે મગને શરીર માટે પોષણયુક્ત માની બાળકોને સમજણ અપાય છે, જેથી બાળકોને વધુને વધુ ખોરાકમાં કઠોળનો ઉપયોગ કરતા થાય. આમ તો ગુજરાત સરકાર આંગણવાડીથી લઈ પ્રાથમિક શાળામાં બાળકો માટે કઠોળની યોજના અમલી બનાવી છે, જેમાં આંગણવાડીમાં આવતા બાળકોને બાળક દીઠ કઠોળ માટે બે રૂપિયા આપવામાં આવે છે, જેથી આંગણવાડીમાં દૈનિક બાળકોને કઠોળ આપવાનું થાય છે. આ જ રીતે સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને અઠવાડિયામાં ત્રણ દિવસ કઠોળ માટે બાળક દીઠ પાંચ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી રહી છે, જેથી બાળકોને કઠોળ યોજનાનો લાભ મળે છે કે નહીં તે મામલે બાળકોના માતા પિતાએ શાળા કે આંગણવાડી કેન્દ્ર પર પહોંચી માહિતી મેળવવી જરૂરી બને છે. આખરે સરકાર દ્વારા બાળકોના આરોગ્ય માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેનો કેવો ઉપયોગ થાય છે તે માટે વાલીઓ પણ નિરીક્ષણ કરવું એટલું જ જરૂરી છે.
એવી એક મૂલ્યલક્ષી પ્રવૃત્તિ છે, જેમાં બાળકો પોતે પોતાના જન્મદિવસે અગાઉ ચોકલેટ લાવતા, એની જગ્યાએ અમે એવી વાત કરેલી કે ચોકલેટ લાવવાથી શું નુકસાન થતું હોય છે અને એના લીધે બાળકો પ્રેરાઈ અને મગ લાવવાનું ચાલુ કર્યું. પોતાના જન્મદિવસે મગ લાવે અને એ મગ એકત્રિત થાય એટલે લગભગ દસથી પંદર દિવસે આ મગ બધા બાળકોને નાસ્તો થઈ જાય એટલા ભેગા થઈ જાય, એટલે વીસ બાવીસ કિલા ભેગા થાય ત્યારે અમે આ મધ્યાહન ભોજનમાં અંદર અંદર લીલવણ નાખી અને સરસ મજાના પૌષ્ટિક બની એ રીતે મસાલેદાર બનાવીને બધાય બાળકોને નાસ્તો કરાવીએ. આમ મગ એક પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થ છે અને એને જીવનભર ખાતા પણ બાળક શીખે છે. અને એ શાળામાં એક જે ચોકલેટ મારફતે આવતો કચરો અને જે ટુકડા હતા એ પણ બંધ થઈ ગયું.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત. ડીસાના પમરુ નજીક અજાણ્યા વાહન ચાલકની ટક્કરે મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ નીપજ્યું મોત. તો પાલનપુરના ગોબરી પુલ ઉપર કુંભમેળામાં જતા યાત્રીઓને કાર ચાલકે ટક્કર મારતા યાત્રીઓને પહોંચી ગંભીર ઈજાઓ.
બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન લોકમાતા બનાસ નદીમાં રેતીની ચોરી ગાંધીનગરના ફ્લાઇંગ સ્ક્વોડે ઝડપી પાડી. બે હિટાચી મશીન અને સાત ડમ્પર મળી કુલ બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બનાસકાંઠામાં બિલાડીની ટોપની જેમ શરૂ થયેલા લક્કી ડ્રોના વધુ ચાર સંચાલક સામે નોંધાઈ મંડાર પોલીસ મથકમાં ફરિયાદ. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપવામાં આવતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ. વિશ્વ કઠોળ દિવસ ઉપર બનાસકાંઠા જિલ્લાની સાત શાળાઓ દ્વારા બાળકોને કઠોળનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહ્યો છે સુંદર પ્રયોગ. બાળકો તેમના જન્મદિવસ ઉપર ફાસ્ટ ફૂડ કે ચોકલેટના બદલે બાળકોને આપે છે મગની પાર્ટી. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.